આ વનવગડામાં રખડીને એટલે જંગલને અનુરૂપ કપડાં પહેરવા જોઈએ.
હા
એનું કારણ કે પક્ષી રહ્યું ને એ જો બહુ લાઇટવાળા કપડાં પહેરીને તો પક્ષી બી જાય.
હા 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 હા
તો હંમેશા જ્યારે જંગલ વિસ્તારમાં નીકળીને ત્યારે જંગલને અનુરૂપ જ કપડાં પહેરવા જોઈએ.
હા હા
એનું કારણ કે પક્ષી રહે ને આપણાથી બીયાય નહીં અને આપણી નજીક આવે, બરાબર?
બીઆઈ નહીં.
એટલે એના કારણથી આજે મને એમ થયું કે લાવો આ કપડાં પહેરીને જવું તો મજા આવશે.
હા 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 હા. અને સાહેબ બીજું કે અત્યારે કે તમે નવા પોઈન્ટ વધાર્યા છે બીજા?
હા, એટલે એકસો ને દસ પોઈન્ટ હતા, બરાબર?
હા, એ તો આપણે પહેલાં.
એટલે પછી બે બે ત્રણ પોઈન્ટ બીજા મેં વધાર્યા. એટલે એનું કારણ એમ હતું કે શિયાળાની ઋતુ આવે, તો મને એમ થયું કે અમુક અમુક જગ્યાએ બબે કિલોમીટરથી વધારે અંતર, તો બે વચ્ચેનો ડિફરન્સ કિલોમીટર બે કિલોમીટર રાખું ને તો પક્ષીને બહુ ફ્લાય ન થવું જોઈએ, ઉડીને એક બીજી જગ્યાએ જવું ન પડે.
હા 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 છે. હા હા હા, ટૂંકમાં કહેવાનો મિનિંગ એ કે ડિસ્ટ મિનિંગ ટૂંકું થઈ જાય એમ.
હા હા, ટૂંકું થઈ જાય. એટલે બે ત્રણ પોઈન્ટ મેં વધાર્યા આ વખતે.
હા હા, એવું ને.
હા હા,
અને સાહેબ હવે આ પક્ષી વિશે આપણે તો કંઈ બહુ ખાસ જાણતા નથી, બરોબર? કારણ કે આપણો એ બહુ ખાસ એવો અનુભવ એ નહીં.
હમ હમ
અને બીજું તમારી સાથે આજે પહેલાં વહેલા આજે સેવામાં જોડાણા છે, બરોબર?
હા હા, બરાબર. હા હા, મને આનંદ થયો.
બીજું આમાં કેટલી ટાઈપના પક્ષી આવતા હશે?
આમાં એવું હોય કે વગડાની અંદર જોઈને.